નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારના લારી, રેકડી કે દુકાનદારો માટે રાજ્ય સરકારે સહાય જાહેર કરતા જ તંત્ર કામે લાગ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ ટીમો બનાવી સર્વે કરવામાં આવી રહ્યો છે. ત્યારે સરકારના આ નિર્ણયથી અસરગ્રસ્તોને રાહતની આશા સામે પાંચ હજારની સહાય સામે નાગરિકોમાં અસંતોષની લાગણી પ્રસરી છે. વડોદરાના સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગર, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કોર્પોરેટરો સહિતના અધિકારીઓ સર્વે કરવા નીકળ્યા હતા. લારી રેકડી ધારકોને કોર્પોરેશનની ફોર્મ વિતરણ કરી વિગતો મેળવવાની શરૂઆત કરી હતી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા ત્રણ વિભાગમાં આપણે વહેંચણી કરી છે કે કયા કેટેગરીમાં આવે. એમાં લારી છે, નાની મોટી લારી, ટેકડી છે એની અંદર આવે અને મોટી કેબિન આવે જે તમારી લારી કરતાં સહેજ મોટી હોય પણ કાચી હોય, પાકી ના હોય. એવા ત્રણ વિભાગમાં વીએમસી દ્વારા હમણાં સર્વે કરવામાં આવશે. એની અંદર કયા વિસ્તારમાં કેટલું પાણી હતું એની ડિટેલ લેવાશે, સાથે પંચકેસ બી કરવાના છે, જેથી એક ધ્યાનમાં રહે કે આટલા, એટલે એને એની અંદર પંચકેસ કરીને ખબર પડે કે એમાં લખવામાં આવે કેટલું પાણી છે, શું છે. પરંતુ ખરેખર જો આપ જોવા જાઓ તો લારી રેકડી છે એમને ઉચક પાંચ હજાર રૂપિયા આપવાની નક્કી કર્યું છે કોર્પોરેશને. નાની સ્થાયી કેબિન હોય એમ જે ચોરસ ચાલીસ ચોરસ ફૂટ સુધીની હોય એવા લોકોને વીસ હજાર રૂપિયા ઉચક અને મોટી કેબિન જે ચાલીસ ચોરસ ફૂટથી વધારે મોટી હોય પરંતુ પાકી ન હોય એવીને આપણે ચાલીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. હવે આ બધી જે સહાયો છે એ ઓનલાઈન એમના અકાઉન્ટમાં જમા કરવામાં આવશે, એટલે જેની પાસે બેંકનું અકાઉન્ટ હોય એ પાસબુક આપે કાં તો કેન્સલ કરેલો ચેક આપે, જેથી કરીને એમના અકાઉન્ટ્સમાં જમા કરી શકાય. અને આખું અકોટા વિધાનસભા વોર્ડ નંબર બાર એ તો કમ્પ્લીટલી સર્વેમાં લીધો છે હમણાં વીએમસી. વોર્ડ નંબર અગિયાર પણ છે સર્વેમાં અને વોર્ડ નંબર દસ પણ છે. એટલે જે રીતનું આ લોકોની ક્રાઇટેરિયા છે એ પ્રકારે વિસ્તારોમાં જશે અને સર્વે કરવામાં આવશે. હાલ પરશુરામ ભટ્ટા સૂર્યા પેલેસના સામેથી અહીંયા શરૂઆત કરવામાં આવી છે.
તંત્ર દ્વારા સર્વે કરી સહાય માટેનું ફોર્મ આપવામાં આવ્યું છે, જેમાં પાંચ હજાર સુધીની સહાય મળશે. આ ફોર્મમાં અગિયાર વિગતોની માહિતી ભરવી પડશે. એકરારનામું અને પ્રમાણપત્ર પણ ભરવું પડશે. આ ફોર્મ ભરી કોર્પોરેશનના સ્થાનિક વોર્ડની ટીમને પરત આપવાનું રહેશે. સ્થાનિક ટીમ ફોર્મ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને આપશે. ત્યારબાદમાં એક સાથે તમામનું લિસ્ટ કલેક્ટર ઓફિસ પર જશે અને ત્યાંથી ખાતામાં ચૂકવણી કરવામાં આવશે.
આ પરશુરામ ભટ્ટા એરિયા છે જ્યાં સૌથી મોટા નુકસાન થયા છે અમારા પૂરમાં, તો આ માટે પુનર્વસન માટે સરકારશ્રીની એ સહાય જાહેર કરવામાં આવી છે. તો અમે કેમ કે અહીંયા મોટા નુકસાન થયા છે, તો અહીંયાથી અમારી ટીમ શરૂ કરે છે. અહીંયા ચાર ટીમ લાગશે અલગ અલગ વિસ્તારમાં. પરશુરામ ભટ્ટાના જો નગર છે ત્યાં પણ કામ થશે. હવે ત્રણ જાતના સર્વે થાય છે. પહેલાં છે લારીના, લારી રેકડીના, બીજા જેમને પાંચ હજાર સહાય મળશે. બીજા છે નાની કેબિનના, જેમને વીસ હજાર મળશે, અને ત્રીજા છે મોટી કેબિનના, જેમને ચાલીસ હજાર મળશે. તો આ સર્વે માટે એક ફોર્મ પણ બનાવવામાં આવ્યા છે. આમાં બેસિક ડિટેલ્સ અને જો એમના પુરાવા, આધાર પુરાવા જોઈએ, એડ્રેસના, આ બધું અને બેંક ડિટેલ્સ જોઈએ. જેવી કે જ્યારે એક આ પૂરું થઈ જશે, આ લોકો સબમિટ કરી દેશે, તો એક લિસ્ટ બનાવવામાં આવશે. આ લિસ્ટ જ્યારે સર્વે પૂરું થઈ જશે ત્યારે કલેક્ટર ઓફિસમાં આપવામાં આવશે અને ત્યાંથી ગ્રાન્ટ એમને અકાઉન્ટમાં જ ડાયરેક્ટલી આવી જશે.
આ અંગે એક રેકડી ધારક મહિલા પૂનમ પાસીએ જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદીના પૂરના પાણી અમારા ઘર અને રેકડીમાં ફરી વળતા પચાસ હજાર જેટલું નુકસાન થયું હતું. સરકાર દ્વારા આપવામાં આવનાર પાંચ હજારની સહાય અમારા નુકસાન સામે ખૂબ જ ઓછી છે. સરકારે યોગ્ય વળતર આપવું જોઈએ તેવી માંગ કરી હતી.
નુકસાન થયું હતું, પાણી ભરાઈ ગયા હતા, થોડું ઘણું નુકસાન થયું હતું. તમે લોકો આવ્યા છો બધા સર્વે કરવા, ફોર્મ ભરશો, સહાય આપશો, બધાની નુકસાનની ભરપાઈ કરશો. સરકારે સારો નિર્ણય છે, સારું રહેશે, આયોજન સારું છે બધાનું તમારા લોકોનું.
કેટલી સહાય આપવાની વાત છે?
એ તો પાંચથી કંઈ સત્તર હજાર, વીસ હજાર એવું કંઈ બોલ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.